કસ્ટમરને ગાડી લેતા પહેલાં ઇલેક્ટ્રિકની અંદર અત્યારે પંદરસો કંપની છે.
હમ
પંદરસો કંપનીમાંથી કસ્ટમરને જે કંપની જૂની કંપની હોય એ કંપની ધ્યાન રાખવી પડે કે કઈ કંપની ગાંધીનગર રજિસ્ટર કરેલી કંપની છે, એનું ધ્યાન રાખવું પડે.
હમ હમ
અને બીજું કે કંપનીના સ્પેર પાર્ટ ઇઝીલી મળી જાય છે, કંપનીમાં ગાડીમાં કોઈ બી ઇસ્યુ આવે, પ્રોબ્લેમ આવે, તેનું સોર્ટ આઉટ કંપની કરી આપે છે કે નહીં, અને પ્લસ કંપની સર્વિસ કેવી આપે છે.
હમ. નમસ્કાર દર્શક મિત્રો, હું Mayurrajsinh Chauhan તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ the Karnavati ટાઈમ્સમાં. આજે અમે આવ્યા છીએ નરોડા બેઠક વિસ્તારમાં, જ્યાં દેવી સિનેમાની પાછળ એક E Fuel કરીને electric વ્હીકલની શોપ છે. તો ચલો આપણે જાણીએ અહીંયાના મેનેજર તેજસભાઈ પાસેથી electric vehicle વિશે થોડી માહિતી લઈએ આપણે. તો આપણી સાથે છે આ ઈવી ફ્યુલ જે શોપ છે, electric વ્હીકલની શોપ, એના મેનેજર છે તેજસભાઈ ગોંડલિયા. તો આપણે એમની સાથે વાત કરીશું. તો તેજસભાઈ, આ તમારી શોપ અહીંયા નરોડા વિસ્તારમાં કેટલા વર્ષથી છે?
નરોડા વિસ્તારમાં અમારી શોપ છેલ્લા ત્રણ વર્ષથી છે.
હમ ને કઈ કોઈ બીજી કોઈ શાખા ખરી તમારી?
અમારી ટોટલ એક વિરાટનગરમાં શાખા છે, એક નિકોલમાં છે અને એક વસ્ત્રાલમાં છે.
એટલે ત્રણ શાખા છે.
ત્રણ શાખા છે.
તો શું તમારું શું માનવું છે કે પબ્લિકને ઈ બાઇક ઉપર જે પબ્લિક અત્યારે શિફ્ટ થઈ રહી છે, તો કઈ રીતનું?
એમાં એવું છે કેમ કે પેટ્રોલના પ્રાઇસ વધવાના કારણે લોકો અત્યારે ઈ બાઇક ઉપર વધારે ફોકસ આપે છે.
તો શું છે તમારા હિસાબથી કે એ વસ્તુ સારી છે કે પછી કોઈ એમાં?
electric vehicle જે છે એ કસ એ કસ્ટમર માટે સૌથી સારામાં સારું છે, કેમ કે સામે વીસ પૈસામાં એક કિલોમીટર ફરે છે અને જ્યારે પેટ્રોલ ગાડી એક એક પૈસે એક પોઈન્ટ વીસ પૈસામાં એક કિલોમીટર જેવું ફરે છે.
હમ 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 અને સરકાર તરફથી કોઈ સબસિડી કે વગેરે કોઈ આપવામાં આવે?
સરકાર તરફથી જે ગાંધીનગર ગેડામાં જે કંપની પાસ થઈ હોય એ કંપનીને સબસિડી બાર હજાર રૂપિયા મળે છે અને જે આરટીઓવાળું મોડલ આવે છે એમાં ગવર્મેન્ટ તરફથી વીસ હજાર રૂપિયાની સબસિડી મળે છે.
હમ. એટલે એ એમાં શું ફેર આરટીઓ અને એમાં?
આરટીઓની અંદર જે સબસિડી આવે છે એ ફેમ ટુની સબસિડી આવે છે અને જે નોન આરટીઓ ગાડી આવે છે એમાં સબસિડી સ્ટુડન્ટ માટે સબસિડી આપવામાં આવે છે.
હમ અચ્છા, કઈ એટલે શું એના માટે કોઈ ડોક્યુમેન્ટ્સ કે એવા કોઈ પર્ટિક્યુલર?
જે આરટીઓ વાળું મોડલ આવે છે એમાં ગવર એમાં કસ્ટમર જે અઢાર વર્ષની ઉપરની ઉંમરનો હોય એમ એમની માટે સબસિડી છે અને જે નોન આરટીઓ મોડલ આવે એ સ્ટુડન્ટ સબસિડી છે.
હા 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 હા
એની અંદર સ્ટુડન્ટનું આધાર કાર્ડ જોઈ, એનું બોનાફાઇડ સર્ટીની જરૂર પડે, એની પાસબુકની ઝેરોક્ષ જોઈ અને જ્યારે ગવર્મેન્ટ દ્વારા ગાડીનું ઇન્સ્પેક્શન કરવામાં આવે છે અને ઇન્સ્પેક્શન થયા પછી એના એકાઉન્ટમાં બાર હજાર રૂપિયા સબસિડી આવે છે.
હમ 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 હમ
અને જ્યારે આરટીઓવાળા મોડલની અંદર સબસિડી ડાયરેક્ટ કસ્ટમરના એકાઉન્ટમાં જ આવે છે વીસ હજાર રૂપિયા.
બરોબર. હમ હમ ઇન્સ્યોરન્સનો અને એવું કેમનું સિસ્ટમ હશે આનું?
ઇન્સ્યોરન્સમાં જે નોન આરટીઓ મોડલ આવે છે એમાં ઇન્સ્યોરન્સ ફરજિયાત નથી હોતો.
હમ
એમાં કસ્ટમરના એના એની ઉપર આવે છે કે કસ્ટમરને લેવો કે નહીં, અને જે આરટીઓવાળું મોડલ આવે એમાં ફરજિયાત ઇન્સ્યોરન્સ લેવો જ પડે છે.
હમ ફાઇનાન્સ કે એવું કંઈ કોઈ કંપની?
ફાઇનાન્સની અંદર કોટક મહિન્દ્રા છે, પછી બજાજ છે, આઈસીઆઈસીઆઈ છે, એચડીએફસી છે, લોન ટેપ છે, એવું ઇઝી ફાઇનાન્સ થઈ જાય છે.
હમ અને પબ્લિકના મનમાં એવી અત્યારે એવી ગ્રંથિ એક થઈ ગઈ છે કે electric vehicle અત્યારે, જેમ કે અમુક વિડીયો પણ આપણે જોઈ શકીએ છીએ જે વાયરલ થયા હતા, જે સળગતા ને એવું, તો પબ્લિકને અત્યારે મનમાં એવું થઈ ગયું, તો તમારું શું કહેવું છે કે વસ્તુ સાચી છે કે પછી?
એમાં કેવું છે, જે વિડીયો આવ્યા હતા કે જે ઓલું electric ગાડી ફાયર થાય છે, ફાયરમાં એવું છે કે કસ્ટમર ગાડી લીધા પછી જે કંપની ફિટિંગ જે આવે છે એ નથી રાખતા.
હા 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 હમ
એમાં કોઈ કાંઈક છેડખાની થાય તો જ તમારી ઇસ્યુ એ પ્રોબ્લેમ આવે છે.
હા હા
બાકી electric vehicle જે પહેલાં સળગતા હતા એ બધું હવે ગવર્મેન્ટે હવે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે બધું અલગ ચેન્જ કરી દીધું છે.
હમ અને પેટ્રોલ અને electric બે બંનેના વચ્ચે આપણે ફેરફાર કમ્પેરિઝન કરવું હોય તો?
પેટ્રોલ electric પેટ્રોલમાં કેવું છે કે પેટ્રોલમાં તમે પેટ્રોલ ગાડી લો તો તમારે લાખ રૂપિયાની પેટ્રોલ ગાડી આવશે અને એની સામે તમારે electric ગાડી લેવા જશો તો તમારે પંચાવન હજારથી લઈને લાખ સુધીમાં આવે છે.
હમ
અને એની અંદર તમારે પેટ્રોલમાં તમારે મેન્ટેનન્સ આવે છે અને આમાં તમારે ઝીરો મેન્ટેનન્સમાં ગાડી ચાલે છે.
હમ
અને જ્યારે તમારી પેટ્રોલ ગાડી હોય તો તમારે એક એક રૂપિયાને ચાલીસ પૈસે ચાલે છે અને ઓલું તમારે વીસથી પચીસ રૂપિયાના ચાર્જિંગમાં તમારે એંસી નેવું કિલોમીટર ગાડી ચાલે છે.
સર્વિસમાં કેમનું હોય છે? કેમ કે સર્વિસ આના પાર્ટ્સને એવું અમુક અલગ અલગ, જેમ કે બેટરીનું તો એનું.
સર્વિસમાં એવું આવે છે કે જે લોકલ કંપની જે છે અને જે કસ્ટમરે ગાડી લીધી છે અને કંપની બંધ થઈ ગઈ છે તો તેના સ્પેર પાર્ટમાં એને ઇસ્યુ આવશે, અને જે જૂની કંપની છે જે પાંચ વર્ષ દસ વર્ષ એ કંપનીના તમને બધી જગ્યાએ સ્પેર પાર્ટ મળી રહે છે.
હમ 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 અત્યારે હાલ મતલબ જેમ કે આપણે જોવા જઈએ તો ગુજરાતમાં કઈ કઈ કંપનીઓ એવી છે કે જે મેઇનલી electric વ્હીકલનું પેલું મેન્યુફેક્ચર કરે, મેન્યુફેક્ચર મતલબ ઇન the sense કે મળતી હોય એમ?
ગુજરાતમાં આપણે જે સૌથી જૂની કંપની છે કે જે electric સ્કૂટર લાવવાવાળી જ કંપની છે એમાં ઓરેવા કંપની છે મોરબીમાંથી.
હમ હમ
પછી આપણે બેટરે કંપની આવે છે, ગેલોપ્સ કંપની છે, કાઇટ એનર્જી છે.
હમ
આટલી કંપની જે છે એ જૂની કંપની છે.
હમ
પછી બીજી બી ઘણી કંપની છે જૂની, જે પછી કેવું છે કે કે ગાંધીનગર એ લોકોએ રજિસ્ટર રજિસ્ટર વગરની કંપની છે, એવી બી ઘણી માર્કેટમાં આવે છે.
હમ તમે અહીંયા કઈ કઈ કંપની રાખો છો? બધી ટોટલી કે પછી કોઈ એક?
આપણી પાસે ઓરેવા છે, બેટરે છે, કાઇટ છે, ગેલોપ્સ છે, રોવેટ છે, બિગસ છે,
હમ એટલે બધી જ મતલબ બધી બ્રાન્ડ તમારે અહીંયા અવેલેબલ છે.
બધી મલ્ટી બ્રાન્ડમાં છે. આ આપણે ઓરેવા કંપની છે.
હમ હમ
આપણે ઇન્ડિયાની જ કંપની છે, મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે.
આની વિશે અમુક કોઈ સ્પેસિફિકેશન એવા?
આમાં કેવું છે, તમારે સિંગલ ચાર્જિંગમાં સાડા ત્રણથી ચાર કલાક ફૂલ ચાર્જિંગ કરો, એમાં તમારે સિત્તેર એંસી કિલોમીટરની રેન્જ આવે, ચાલીસ પિસ્તાલીસની સ્પીડ આવશે અને એમાં તમારે બેટરીની ત્રણ વર્ષની વોરંટી આવશે, ચાર્જર, કંટ્રોલર અને મોટરની એક વર્ષની વોરંટી આવશે.
હમ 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 છે અવેલેબલ તમારે?
બીજી પછી આપણી પાસે એક આ કંપની છે, બેટરે કંપની, જે મેટલ બોડીમાં આવશે.
હમ હમ હમ
ઇલેક્ટ્રિક સ્કૂટર અત્યારે બધા ફાઇબર બોડીમાં આવે છે, આ કંપનીનું મેટલ બોડીમાં છે અને હાઈ સ્પીડ મોડલ છે, આરટીઓ પાર્સિંગવાળું.
હમ અચ્છા.
એક એક ચાર્જિંગમાં તમારે એકસો ત્રીસ કિલોમીટર ચાલશે, પાસઠ સિત્તેરની ટોપ સ્પીડ આવશે.
હમ હમ હમ
પ્લસ આની અંદર તમારે અત્યારે શ્રમ કાર્ડમાં ઓફર ચાલુ છે કે જેમાં તમારે એક સુડતાલીસ પ્રાઇસ છે ગાડીની, એમાં વીસ હજાર રૂપિયા ગવર્મેન્ટ સબસિડી આપે છે અને બીજા સાડત્રીસ હજાર રૂપિયા શ્રમ કાર્ડમાં ડિસ્કાઉન્ટ થાય છે.
હમ હમ
તમને આ ગાડી નેવું હજારમાં પડે છે
એટલે આ એક જ ગાડી માટે એવું ડિસ્કાઉન્ટ?
એક જ ગાડી માટે, કેમ કે આ ગાડી ઓલરેડી ગવર્મેન્ટ આરે કંપની ટાઈઅપ થઈ છે એટલા માટે.
હમ
આ બેટરી કંપનીનું બીજું મોડલ છે, લો સ્પીડ મોડલ છે.
હમ
એ આ તમારે એક ચાર્જિંગમાં સિત્તેર એંસી કિલોમીટર ચાલે, ચાલીસ પિસ્તાલીસની સ્પીડ આવે છે.
હમ હમ
આમાં ગવર્મેન્ટ ગાંધીનગર દ્વારા તમને બાર હજાર રૂપિયાની સબસિડી મળી રહી છે.
હમ તમારા જોડે આ ત્રણ મેઇન મોડલ પડ્યા છે. હમ
આ અમારી પાસે બેટરી, ઓરેવા અને કાઇટ અત્યારે ત્રણ કંપની પડી છે.
હમ
કસ્ટમરને ગાડી લેતા પહેલાં ઇલેક્ટ્રિકની અંદર અત્યારે પંદરસો કંપની છે.
હમ
પંદરસો કંપનીમાંથી કસ્ટમરને જે કંપની જૂની કંપની હોય એ કંપની ધ્યાન રાખવી પડે કે કઈ કંપની ગાંધીનગર રજિસ્ટર કરેલી કંપની છે એનું ધ્યાન રાખવું પડે.
હમ હમ હમ
અને બીજું કે કંપનીના સ્પેર પાર્ટ ઇઝીલી મળી જાય છે, કંપનીમાં ગાડીમાં કોઈ બી ઇસ્યુ આવે, પ્રોબ્લેમ આવે, તેનું સોર્ટ આઉટ કંપની કરી આપે છે કે નહીં, અને પ્લસ કંપની સર્વિસ કેવી આપે છે એનું ધ્યાન રાખવું પડે છે.
હમ જૂનામાં જૂની કઈ કંપની છે આમાં ઇલેક્ટ્રિક વ્હીકલમાં?
જૂનામાં જૂની કંપની ઇલેક્ટ્રિકની અંદર ઇલેક્ટ્રિક ગાડી લાવવાવાળી જ કંપની આ ઓરેવા છે, જે આપણી પાસે છે.
હમ હમ હમ
પંદર વર્ષ જૂની કંપની છે. પછી બીજી કંપની આપણી પાસે બેટરી છે, જે આઠ વર્ષ જૂની કંપની છે.
હમ તો એમાં મતલબ લોંગ ટાઈમથી ચાલે છે, તો એવું કંઈ સર્વિસમાં કે એવું કંઈ? જેમ કે નવી કંપની હોય તો શું થોડા ઢીલાસ હોય સર્વિસમાં ને આમ તેમ.
લોંગ ટાઈમ જે નવી કંપની છે તે લોકલમાં કેવું થાય છે કે પંદરથી એક મહિનાની અંદર બંધ થઈ જાય છે કંપની. જ્યારે આ ઓરેવામાં આપણે કોઈ બી સ્પેર પાર્ટ જોતા હોય, કાંઈ બી સર્વિસ જોતી હોય, બધું જ કંપની દ્વારા મળી રહે છે આપણને અને ફાસ્ટ સર્વિસ મળે છે.
હમ હમ હમ
કોઈ બી કસ્ટમરને electric vehicle લેવું હોય તો અમારો સ્ટોર નરોડાની અંદર દેવી સિનેમાની પાછળ આવેલો છે, E Fuel Kavisha motor. અને બીજો સ્ટોર અમારો નિકોલમાં કાનબા હોસ્પિટલ પાસે છે. કોઈ બી કસ્ટમરને લેવું હોય તો નીચે નંબર આપેલો જ છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો.
હમ તો અમારા દર્શક મિત્રો માટે શું તમે સ્પેશિયલ ઓફર કોઈ એવી રાખવા?
જો વિડીયો જોઈને આવશે કસ્ટમર, તેમાં તેમને પાંચ હજાર રૂપિયાનું બેનિફિટ મળશે બીજું.
સરસ, તો thank you તેજસભાઈ.